ગુજરાતમાં ચોમાસાની વિધિવત શરૂઆત થઈ ચૂકી છે અને રોડ રસ્તાઓ મુદ્દે સરકાર બરોબરની ઘેરાઈ છે. એક તરફ વિકાસ મોડેલની વાતો તો કરવામાં આવે છે, પરંતુ ગુજરાતમાં રોડ રસ્તાઓના ઠેકાણા નથી. જે રીતે છેલ્લા ઘણા સમયથી ગુજરાતની જનતા રોડ રસ્તાના અભાવે અને ખાડા ખરબચડાથી તોબા પોકારી ગઈ છે, તેને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે bhavnagar શહેરના અકવાડવા વિસ્તારમાં પણ જે રહીશો છે તેમના વિસ્તારમાં છેલ્લા ઘણા વર્ષોથી રોડ રસ્તાના બનતા ભારે હાલાકીનો સામનો તેઓ કરી રહ્યા છે અને વરસાદ પડે ત્યારે તો ગંદકીનું સામ્રાજ્ય ત્યાં જોવા મળતું હોય છે. ત્યારે આ બાબતને લઈને ત્યાંના સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના નેતા Brijraj સોલંકીને રજૂઆત કરતા brijraj solanki અને આમ આદમી પાર્ટીના કાર્યકરો મોટી સંખ્યામાં bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીએ આજે દયનીય હાલતમાં રોડ રસ્તા છે તેનો હિસાબ માંગવા માટે ક્યારે કેટલા સમયમાં આ રોડ રસ્તાનું કામ પૂર્ણ થશે અને ક્યારે અહીંના લોકોને સારી સુખ સુવિધા મળશે તે સવાલ પૂછવા માટે ગયા હતા. તે દરમિયાન આમ આદમી પાર્ટીના નેતા Brijraj સોલંકીની બબાલ પણ જોવા મળી અને આ સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. શું રજૂઆત છે Brijraj સોલંકીને, શું સમગ્ર મામલો હતો bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં, તે જોઈ લો.
દોસ્તો, મારું નામ brijraj solanki, આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ. અને આજે મારી સાથે આમ આદમી પાર્ટીની મહિલા ટીમ તથા શહેર સંગઠનના લોકો ભાવનગરના અકવાડા વિસ્તારની અંદર જે સોસાયટી એરિયો છે ત્યાં આજે અમે ઉપસ્થિત થયા છે. કારણ કારણ કે જે રીતના તમે રોડ રસ્તા જોઈ શકો છો, અંદાજે દસ વર્ષ કરતા પણ વધારેથી છસો કરતા વધારે મકાનોના લોકો અહીંયા સ્થાનિક રહેવા આવ્યા છે અને મારા હાથમાં વેરાની પહોંચ છે. Bhavnagar મહાનગરપાલિકા કોર્પોરેશન દ્વારા હજારો લાખો રૂપિયાનો વેરો આ ગરીબ માણસો પાસેથી લેવામાં આવે છે, પરંતુ તમે રોડ રસ્તાની હાલત જોઈ શકો છો. આ હાલત સમગ્ર ગુજરાતની અંદર દરેક જિલ્લાઓમાં, તાલુકાઓમાં આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના કરપ્ટેડ નેતાઓએ કરી છે. ત્યારે આજે અમે આ રોડ રસ્તાની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. જે રીતના નાના નાના ભૂલકાઓ, બાળકો જ્યારે એમને સ્કૂલે જવાનું હોય તો જરા વિચારો કે આવા રોડ રસ્તામાં કઈ રીતના સ્કૂલે પહોંચી શકે. મજૂર માણસોને પોતાની દાડીએ જવાનું હોય, કામ ધંધે જવાનું હોય, કઈ રીતના આ રસ્તામાંથી પસાર થઈને એ લોકો આ કામ ઉપર જઈ શકે. ત્યારે મહાનગરપાલિકા ભાવનગર અને કોર્પોરેશનને અમારી ચીમકી છે કે આવનારા દિવસોમાં જો તમે અકવાડા વિસ્તારની અંદર અને bhavnagar શહેરના દરેક વિસ્તારોની અંદર રોડ રસ્તા સારા નહીં બનાવો તો આમ આદમી પાર્ટી આવનારા દિવસોમાં ઉગ્ર રજૂઆત કરશે, ગાંધી ચિંધ્યા માર્ગ ઉપર ચાલશે અને જરૂર પડે તો શહીદ આઝમ સરદાર ભગતસિંહના માર્ગ ઉપર પણ આ ગરીબ જનતા માટે ચાલવું પડે તો અમે તૈયાર છીએ. આ જનતા ભારત દેશની જનતા છે. આ જનતા નેક નામદાર મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીની જનતા છે. અને આ જનતા કોઈ બાંગ્લાદેશથી નથી આવી, આ જનતા કોઈ પાકિસ્તાનથી નથી આવી. આ વેરો ભરે છે, રોજનું લાવીને રોજ ખાય છે. આ ગરીબ અને પછાત લોકો સાથે આવો અન્યાય અને અત્યાચાર થાય ત્યારે આમ આદમી પાર્ટી પોતાનો અવાજ બુલંદ કરશે. કેમ વાઘાવાડી રોડ ઉપર આવા રોડ રસ્તા નથી? કેમ બીજા બધા સારા એરિયામાં આવા રોડ રસ્તા નથી? અમારા ગરીબ અને પછાત લોકો જ્યાં સ્થાનિક છે, જ્યાં રહેવા આવ્યા છે, ત્યાં જ એમની સાથે ભેદભાવ શા માટે? આ ભેદભાવના કારણે આવનારા દિવસોમાં અને આવતીકાલે તમામ આ સોસાયટીના રહીશો મહાનગરપાલિકા કોર્પોરેશનમાં જઈને થાળી અને વેલણ લઈ લે. આજે ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે, એમના કાન ઉઘાડવા માટે, એમની આંખો ખોલવા માટે અમે તૈયાર છીએ, અમે જવાના છીએ અને આવનારા દિવસોમાં અમે ઉગ્ર આંદોલન પણ કરવાના છીએ. આ ઝૂમ કરીને આ વેરો પણ તમે જોઈ શકો છો અને સાથોસાથ આ તમામ નાગરિકોને જે રોજનું લાવીને રોજ ખાય છે એમના પણ ચહેરાઓ તમે જોઈ શકો છો, કેટલી પીડા અનુભવી રહ્યા છે. ગંદકી, ગટર ઉભરાવાનો પ્રશ્ન હોય કે રોડ રસ્તા કીચડનો પ્રશ્ન હોય, બીમારીઓ થાય છે, કેટલી તકલીફો આ લોકો વેઠે છે એની તમે પરિસ્થિતિ જોઈ શકો છો. અને સાથોસાથ આ કીચડ પણ તમે જોઈ શકો છો કે જે રીતના આ ગરીબ અને પછાત લોકોની હાલત કરવામાં આવી છે. આ ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીના નેતાઓને હું ફરી એકવાર કહેવા માંગીશ કે હવે આ જનતા જાગી ગઈ છે ને આવનારા દિવસોમાં, આવનારી ચૂંટણીઓમાં તમને જડબા તોડ જવાબ આ વિસ્તારની અંદરથી મળવા જઈ રહ્યો છે.
ભારત માતા કી ભારત માતા કી
જય, જય,
લડેંગે
જીતેંગે, જીતેંગે, જિંદાબાદ, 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 હાય હાય, હાય હાય, હાય હાય.
લડેંગે, ઇન્કલાબ ઇન્કલાબ ઇન્કલાબ. હાય રે ભાજપ, હાય રે ભાજપ, હાય રે ભાજપ.
આપે સાંભળ્યા હતા ભાવનગરના આમ આદમી પાર્ટીના નેતા brijraj solanki, તેમણે તંત્ર સામે બાયો ચડાવી છે. ભાવનગરના અકલવા વિસ્તારમાં જે ઘટનાક્રમ છેલ્લા દસ વર્ષથી રોડ રસ્તાના હોય ત્યાંના લોકો ત્રાહિમામ પોકાર્યા છે, તેમના માટે તેઓ લડાયક ભૂમિકામાં bhavnagar મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરને મળવા પહોંચ્યા. આ દરમિયાન ઉગ્ર બોલાચાલી થઈ અને પહેલાં તો Brijraj સોલંકીને કચેરીમાં પ્રવેશવા દેવામાં નથી આવ્યા અને જેમ તેમ પ્રવેશ્યા બાદ પણ કોર્પોરેશનની અંદર પણ માથાકૂટ જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું, જ્યાં ત્યાં હાજર પોલીસ જવાનોએ Brijraj સોલંકીની અટકાયત કરી તેમની સામે કાર્યવાહી કરી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે navajivan news જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.